જય માતાજી મિત્રો, ગબ્બર ઠાકોરનું નવું સોંગ બંગડી આવી ગયું છે, તો ચલો સાંભળો અને પછી તમારી કમેન્ટમાં રાય જણાવો.
બંગડી પહેરવા વાળી જતી રહી, બંગડી મંગાવા વાળી જતી રહી, ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી જવું? હે ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી લઉં?
જુઓ સોંગની અંદર હેતલબેન ને અહીંયા સાપ કરડ્યો છે. હવે અમને દવાખાને જવાનું છે.
108 આવે છે.
108 આવે છે, 108 બોલાવી છે.
મેં ફોન કરીને બોલે તાત્કાલિક આવે રહી.
અહીંયા સાર વાળતા વાળતા એમને
હાફ કરડે.
અહીંયા હાફ કરડ્યો છે બંગડી.